જલારામ બાપાનો ઇતિહાસ સ્વામિનારાયણ ભગવાનના સંત ગુણા જોડાયેલો છે બાપા સ્વામિનારાયણ મંદિરમાં રહ્યા અને ઘણી સેવા કરી સ્વામી રે બહુ હેત સ્વામી ગુણાતીતાનંદજી વીરપુર પધારા જલારામ ભગતે સમાચાર સાંભળ્યા કે સ્વામી આવ્યા છે એટલે સ્વામીને લેવાને માટે માટે અને પધારાની જગ્યામાં બેસાડા સ્વામી બહુ રાજી થયા જલાભગત્ય સ્વામીની પાસે આશીર્વાદ મેકા કે સ્વામી મારો એકમાત્ર લક્ષ્ય કે ઈચ્છા છે કે અહીંયા કાયમને માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે ભોજન મળે એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે ગણિતનંદ સ્વામી કે બહુ સારું તો પેલા અમને તો જમાડો સ્વામી કે અમને તો જમાડો આ ભગત બહુ રાજી થઈ ગયા અને બાપાએ સ્વામીને બાટી અને દાળ જમાડ્યા આપણે કે દાળ બાટી આપણી બાટીમાં એ બાટીમાં ફરક હવે આપણી ફેન્સી થઈ ગઈ એમાં જાત જાતની ડાયડવું પડે સરસ વઘાર પડે બાટી પણ સરસ જેવી બનાવવા માંડા એ વખતે દાળ બાટી બહુ સામાન્ય ખાણું કેવાતું દાળ બાટી સ્વામીને ને જમાયડા સાંઈ બહુ રાજી થયા અને રાજી થઈને ગુણાદિતાનંદ સ્વામી કે કે જલા ભગત તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમ ને માટે તમારા ભંડાર અખૂટ રહેશે જાઓ આમ ગુણાતીતાનંદ સ્વામી આશીર્વાદ દીધા આજે આપણે બધાએ એ જગ્યાને જોઈએ છીએ જાણીએ છીએ કે સ્વામી ગુણાતીતાનંદજીએ આજથી બસો વર્ષ પહેલા જે આશીર્વાદ આપેલા એ આશીર્વાદના ફલરૂપે આજ દિવસ સુધી બહુ સારું કાર્ય સમાજનું સારું કાર્ય થાય છે અન્નદાન બહુ મોટો અપાય છે તમને સાંભળીને પણ આનંદ થાય અયોધ્યામાં રામલલાનું સ્થાપન થયું એની પ્રતિષ્ઠા થઈ ત્યારથી આ જ દિવસ સુધી હું સાંભળ્યું છે કે દર દર વર્ષે કે દર મહિને જલારામ જગ્યા